નવસારીમાં વર્ષ બે હજાર વીસમાં વસીમ બિલ્લાની થયેલી હત્યા મામલે તેના નાના ભાઈની પત્ની દ્વારા ગંભીર આક્ષેપો કરાયા છે. બિલ્લાના પરિવારને સમાધાન પેટે આરોપી બદ્રી લેશવાળાએ પંદર કરોડ રૂપિયા આપ્યા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાતા બિલ્લા કેસ ફરી ચર્ચાના એરણે ચડ્યો છે. નવસારીના ચારપુલ ખાતે રહેતી રુક્ષારના લગ્ન સુરતમાં ઝાપા બજાર ખાતે રહેતા ફિરોઝ ગુલામ મોહમ્મદ શેખ સાથે બે હજાર દસમાં થયા હતા. ત્યારે લગ્નના થોડા જ દિવસોમાં બાળક ન થવાના કારણે પારિવારિક ઝઘડા અને મેણાટોણા મારી પરિણીતાને હેરાન કરવાનું શરૂ કરાયું હતું. સાસરિયાઓ ત્રાસ આપવાનું શરૂ કર્યા બાદ તેણીને બાળક સાથે નવસારી સાથે તેણીની પિયર મોકલી આપી હતી. જેથી આ મામલે મહિલાએ ચારસો અઠ્ઠાણું અ અંતર્ગત નવસારી મહિલા પોલીસ સ્ટેશનમાં સાસરિયાઓ વિરુદ્ધ ફરિયાદ કરી હતી. આ કેસમાં વિવાદિત બંધ થયેલો વસીમ બિલ્લા કેસના વિવાદનો જન્મ થયો છે, જેમાં પરિણીતાએ સુરતના આરોપી બદ્રી લેસવાળાએ મૃતક વસીમ બિલ્લાના પરિવારને સમાધાનમાં પંદર કરોડ રૂપિયા આપ્યા હોવાનો ઉલ્લેખ કરાતા નવો વિવાદ જન્મ થયો છે. વસીમ બિલ્લાના નાના ભાઈની પત્નીએ તેના પરિવાર પર સમાધાન પેટે પંદર કરોડની વાત ફરિયાદમાં દાખલ કરતા બદ્રી લેસવાળાએ કેમ પંદર કરોડ રૂપિયા આપીને સમાધાન કરવું પડ્યું તેને લઈને સુરત અને નવસારીમાં શહેરમાં ચર્ચાનો દોર શરૂ થયો છે. મર્ડરમાં આરોપી પકડાઈ જતા આ કેસ બંધ થયો હતો, પરંતુ પરિણીતાએ પંદર કરોડનો ઘટસ્ફોટ કરતા ફરી વસીમ બિલ્લાની ફાઇલ ખુલે અને તેમાં તપાસ કરનાર અધિકારીઓ આરોપીઓ સામે પણ શંકાની સોય ટાંકવામાં આવી રહી છે. આ સમગ્ર મામલે વધુ વિગત આપવા માટે પરિણીતાએ શનિવારે નવસારી સર્કિટ હાઉસ ખાતે એક પત્રકાર પરિષદ પણ સંબોધવાની છે. આ સેટા સાથે અઝહર કુરેશી.